કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ છે 19/6/2025 અને વાર થયો છે મિત્રો ગુરુવારનો દિવસ, ખરું ને? હવે ગુરુવારના દિવસે મિત્રો બજારમાં ક્યાં કેવી હલચલ જોવા મળશે આજે, એના ઉપર ચર્ચાઓ કરવાની છે. પ્લસ ગઈકાલે બજાર કેવું જોવા મળ્યું એના ઉપર આછી પાતળી માહિતી લઈ લઈશું અને બજારની અંદર વૈશ્વિક બજારોમાં કેવો માહોલ છે એ પણ સમજવું ખૂબ જરૂરી છે. એફઆઈઆઈડીઆઈના ડેટા પણ જોવાના છે અને બજારમાં ક્યાંય ગભરાવાની જરૂર છે કે નહીં એ પણ થોડું માહોલ વિશે ચર્ચા કરી લઈશું. અને બીજું કે કયા શેરો ઉપર અત્યારે વધારે કોન્સન્ટ્રેટ કર્યા જેવું છે એના ઉપર પણ માહિતી આપણે લઈશું. તો સર્વપ્રથમ જોઈ લઈએ મિત્રો, રાબેતા મુજબ જેમ આપણે રોજે રોજ જોઈએ છે કે ગઈકાલે બજાર કેવું જોવા મળ્યું, બરાબર ને? તો ગઈકાલે મિત્રો બજારમાં નિફ્ટી જુઓ તમે, નોર્મલ 41 અંકના ઘટાડા સાથે 24,812 અંક બંધાવી. બરાબર સમજજો, પહેલાં સોમવારે બજાર તેજીમાં જોવા મળ્યું, 250 અંક નિફ્ટી પ્લસ થઈ ગઈ. બે દિવસ પાછી મંદી આવી, મંગળ અને બુધ, ખરું ને? અને આજે ગુરુવારે હવે બજારમાં માઇનસ ખુલે એવું પણ દેખાય છે, નોમિનલ હો, પણ 30-31 અંકના ઘટાડા સાથે ગિફ્ટ નિફ્ટી બતાવી રહી છે. પણ શું હવે અહીંથી કેવો માહોલ સર્જાશે એના ઉપર હવે વાત આવશે. બીજું, સેન્સેક્સ 138 અંકના નોમિનલ ઘટાડા સાથે 81,444 બંધ આવ્યો મિત્રો. એફઆઈઆઈડીઆઈના ડેટા પર નજર નાખી લઈએ તો એફઆઈઆઈએ 890 કરોડની ખરીદારી કરી કેશ માર્કેટની અંદર. બજાર ભલે ગમે તે હોય પણ એફઆઈઆઈને કંઈક દેખાઈ રહ્યું છે, ડીઆઈઆઈને પણ કંઈક દેખાઈ રહ્યું છે કે ફ્યુચર ગ્રોથ આનું કંઈક સારું છે. 890 કરોડની ખરીદારી એફઆઈઆઈની, ડીઆઈઆઈની 1091 કરોડની ખરીદારી અને કોન્સ્ટન્ટ બંને જણાની અત્યારે હાલ આજે ખરીદારી થઈ. વધનારા શેરો અને ઘટનારા શેરો ઉપર આછી પાતળી નજર નાખી લઈએ મિત્રો, તો ઝાયડસ વેલનેસ વધનારા શેરોમાં પહેલા નંબરે હતો, 5.5%ની તેજી જોવા મળી. ઇન્ડસઇન્ડ બેંક, ઇન્ડસઇન્ડ બેંકમાં પણ 5.1%ની તેજી હતી. પછી આર પાવરમાં 5%ની તેજી જોવા મળી. પહેલાં આર પાવર 5% માઇનસ, ત્રણ એક ટકા માઇનસ થઈ ગયેલો, 2-3%, અને પછી પાછો એ રિકવર થઈને સડાટ નીચેના લેવલથી 5%ની તેજીમાં આવી ગયું. મેં તમને પહેલાં પણ કહેલું છે મિત્રો કે આર પાવર, સુઝલોન અને રિલાયન્સ ઇન્ફ્રા આ ત્રણે ત્રણ કંપનીઓમાં ધ્યાન રાખજો, નીચલા લેવલથી રિકવરી આવી રહી છે. કેમ કે ટર્ન એરાઉન્ડ સ્ટોરી છે. ટર્ન એરાઉન્ડ સ્ટોરી મીન્સ કે પહેલાં શું માહોલ હતો ને અત્યારનો માહોલ બદલાઈ ગયો છે. પહેલાં ખરેખરની એ લોકોની કપરી પરિસ્થિતિ હતી, અત્યારે પરિસ્થિતિમાં સુધારો જોવા મળી રહ્યો છે. પરિસ્થિતિ સુધરી છે એટલે શેરનો ભાવ પણ સુધરતો જોવા મળી રહ્યો છે. પહેલાં આટલો બધો રિકવર નહોતો કરી શકતો, કેમ કે પોતે જ પતી ગયેલા હતા તો ક્યાંથી રિકવર કરી શકે? હવે પોતાનામાં મજબૂતાઈ આવી છે એટલે રિકવર કરી શકે છે. આરબીએલ બેંક 4.5 ટકાની તેજી જોવા મળી મિત્રો. પછી ઓથમ ઇન્વેસ્ટમેન્ટ 4.3 ટકાની તેજી જોવા મળી, બરાબર ને? પછી એવન્યુ સુપરમાર્ટ એટલે કે ડીમાર્ટ, જે આપણે અહીંયા રોજે રોજ ડીમાર્ટમાં બધું જોઈએ છે, ભીડે ભીડ, મારા બેટા ક્યાંથી આટલું ખરીદારી કરવા આવે છે? ડીમાર્ટની અંદર તમે જુઓ, ઢગલા બંધ લોકો ખરીદારી કરે છે. અને આ ડીમાર્ટ છે ને, ડીમાર્ટ એ લાંબા ગાળા માટે સારો. 4.2 ટકાની તેજી જોવા મળી ડીમાર્ટની અંદર. શીલા ફોર્મ 3.8 ટકાની તેજી જોવા મળી. હવે ઘટનારા શેરો ઉપર નજર નાખી લઈએ મિત્રો, તો ઘટનારા શેરોમાં ઇન્વેન્ચર નોલેજ 8.2 ટકાની મંદી જોવા મળી. પછી હિન્દુસ્તાન ઝીંક, ગઈકાલે જ આપણે વાત કરી હતી મિત્રો કે વેદાંતા એનો આ 1.7% હિસ્સો વેચવાનો છે અને એ પણ 7% 8% ડિસ્કાઉન્ટમાં વેચવાના છે. લગભગ 452 રૂપિયાનો ભાવ એમને નક્કી કરેલો હતો, એટલે એ ભાવથી વેચવાની નક્કી કરવા માટે નક્કી કરેલી હતી. એટલે હિન્દુસ્તાન ઝીંકે 6.9 ટકાની ગઈકાલે મંદી બતાવી. એમએમટીસીમાં 3.8 ટકાની મંદી જોવા મળી. મેક્સ હેલ્થકેરમાં 3.2 ટકાની મંદી જોવા મળી, 3.7 ટકાની મંદી હતી. પછી રેમકો સિમેન્ટ્સમાં 3.5 ટકાની મંદી હતી અને સારેગામા એમાં પણ 3.5 ટકાની મંદી જોવા મળી મિત્રો. હવે હું તમને કહી દઉં કે એક ડીમાર્ટ ઉપર હમણાં વાત થતી હતી, તો ડીમાર્ટ મિત્રો હંમેશા મારું તમને એક જ સલાહ આપું છું કે કોઈક તમને કે અને ઇન્વેસ્ટમેન્ટ કરો એ તો તમે તમારી જાતે રિસર્ચ કરીને કરવાનું. બાકી તમારે તમારી નજર સામે જે કંપની ચાલતી હોય અને ત્યાં ભીડભાડ જોવા મળતી હોય, ઘરાકી પુષ્કળ પ્રમાણમાં રહેતી હોય, તો તમને ઓટોમેટિકલી ખબર પડી જાય કે આ દુકાન બહુ ચાલે છે ભાઈ. ખબર પડી જાય ને કે આ દુકાનમાં તેજી જોવા મળે છે. રોજે રોજ લોકો ખરીદારી કરવા માટે, ચાહે સોમવાર હોય, ચાહે મંગળવાર હોય, ચાહે બુધવાર હોય કે રવિવાર હોય, રવિવાર તો પગ મૂકવાની જગ્યા ના હોય, કીડી મકોડાના જેમ લોકો ખરીદારી કરતા હોય છે. તો આ ડીમાર્ટ જોડે કેશ કેટલી બધી આવે રોજની, અને એવા એક સ્ટોર થોડી છે, ઢગલાબંધ સ્ટોર છે આના.
તો અને એ પાછું આપણી નજર સામે છે કે નજર સામે કંપની ચાલી રહી છે. એટલે હંમેશા ટુ નો your કંપનીમાં મેં તમને પહેલાં પણ કહ્યું હતું કે હંમેશા એવી કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાનું કે જે આપણને ખબર પડતી હોય, આપણને દેખાતી હોય, આપણે એના વિશે જાણતા હોય, આપણે એના ધંધામાં કંઈક જાણતા હોય, ખરું ને? દાખલા તરીકે મેં તમને કહ્યું હતું કે HPCL હોય, BPCL હોય, તો આપણી સામે નજર સામે ખબર પડે છે કે લોકો પેટ્રોલ ઢગલાબંધ લાઈનમાં ઊભા રહીને પુરાવે છે, તો એ બધું ચાલે. ઝોમેટો, તો ઝોમેટોમાં આપણે જોઈએ છે કે ઓનલાઈન લોકો ધડાધડ મંગાવે છે ઘેર ખાવાનું, બહાર ઘેર નહીં બનાવતા એટલું બહારનું મંગાવીને ખાય છે, તો ઝોમેટો તો ચાલવાનું. ઓનલાઈન તમે જુઓ, બસ મોબાઈલથી બેઠા બેઠા આવા દો ભાઈ બે થાળી, આવા દો ભાઈ ફલાણું ભાજીપાઉં, આવા દો ભાઈ પીઝા, એટલે ઝોમેટો વાળો તો બેઠા બેઠા કમિશન કમાય, ખરું ને? એટલે ઝોમેટો આપણી, એટલે જે નજર સામે હોય કંપની. મારો કહેવાનો એક શોર્ટમાં મતલબ એ છે કે તમે તમારી નજર સામેની કંપની જે ચાલતી હોય, શક્ય હોય ત્યાં સુધી એવામાં ઇન્વેસ્ટમેન્ટ કરો. આપણી નજર સામે તો છે, બંધ થવાના કોઈ ચાન્સીસ નથી. આપણને કંઈ ખબર જ નથી કે ભાઈ આ કંપની આવી છે, આપણે ખાલી ગૂગલમાં જોયું, પણ આ તો આપણી નજર સામે છે, ખરું ને? એટલા માટે હર હંમેશ આ ધ્યાન રાખવાનું. બીજું એક વસ્તુ તમને કહેવાની મિત્રો, બજારની અંદર અત્યારે હાલ ઈરાન ઇઝરાયેલના યુદ્ધનું તણાવ રોજે રોજ હું તમને કહું છું ચાલી રહ્યું છે, પણ FII ડીઆઈના ડેટા ઉપરથી તો એવું લાગી રહ્યું છે કે ગભરાવાની જરૂર નથી. એ મારા બેટા ખરીદારી કરે ને આપણને એમ કે ભાઈ હવે તો વેચી દો, તો આપણે થોડા ગાંડા છીએ. આપણે પણ પકડીને રાખવાનું છે. એ લોકોની સાથે કદમની કદમ મિલાવીને લાંબા ગાળા માટેનું રોકાણકાર બનવાનું, ટૂંકા ગાળાનું ક્યાંય નહીં વિચારવાનું કે ભાઈ મહિનામાં મારે 2 મહિનામાં મેરેજ છે અને પૈસાની જરૂર છે તો હું 2 મહિના માટે રોકી રાખું અને પછી પાછા કાઢીને મેરેજમાં નાખીશ તો કદાચ અડધાએ થઈ જાય, ઘાટ આવે તો 10-20% કપાઈ ગયા હોય, ઓછા થઈ ગયા હોય, અને ઘાટ આવે તો નફો પણ મળતો હોય, પણ રિસ્ક તો ખરું ને ભાઈ. જે મૂડી આપણે ખરેખર યુઝ કરવાની છે અને એ જ મૂડીને જો આપણે રિસ્ક ઉપર આપીએ તો કેવી હાલત થાય. એના કરતાં જે છે એને મૂકી રાખો અને એને ઇન્વેસ્ટમેન્ટ કરવાની જરૂર નથી, એને પર્ટિક્યુલરલી એક જગ્યાએ ઠેકાણે મૂકીને સૂઈ જાઓ.
બીજું મિત્રો, બજારની અંદર હંમેશા રોકાણ, મેં તમને કીધું એ પ્રમાણે હંમેશા કંપની વિશે જાણી સમજી, કારણ કે ઘણા લોકો ટેલિગ્રામ ઉપર ને ફેલિગ્રામ ઉપર તો મંડ્યા ને મંડ્યા રહે છે કે આ લો, ઢીકણું લો, એસએમએસ તમને કરે, હવે તો કોલ પણ કરે છે, અમે તમને આ કરી આપીશું, અમે તમને આટલો જ ચાર્જની અંદર તમને આટલું શ્યોર શોર્ટ આપીશું. એટલે ભાઈ, શ્યોર શોર્ટ તો તમે આપતા હોય તો તમે જાતે જ કરીને ના કમાઈ લો, તો તે બીજાને આપો. પહેલાં એ જણાવો, તમે પોતે જ કમાઈ ના લીધું હોય, તમે શ્યોર શોર્ટ જાણતા હોય તો પબ્લિકને ક્યાં કહેવાની જરૂર છે? હંમેશા આ લોકો આપણને ગોળ ગોળ ગુમાવે અને આપણે હેરાન થઈ જઈએ. એટલા માટે મિત્રો, ત્રણ વસ્તુથી પણ ખાસ દૂર રહેજો: એફએન્ડઓ, કોલપુટ ઓપ્શન અને ઇન્ટ્રાડે. આ ત્રણ વસ્તુ આપણે ઓછી કરવાની, મૂડી ઘસાય નહીં એનું ધ્યાન રાખવાનું, કારણ કે મહાબચતની આપણી મહામૂડીને રોકાણ કરવાનું. રોકાણ કર્યા પછી એને સિસ્ટમેટિકલી એને હોલ્ડ કરવાનું. જ્યાં પણ પ્રોફિટ મળતો હોય ત્યાં 10-10% કરીને પ્રોફિટ બુક કરવાનો. એ પણ મિનિમમ 10%થી નીચો પ્રોફિટ થતો હોય તો નહીં કરવાનો બુક. આ બધું ધ્યાન રાખવાનું, ખરું ને મિત્રો? Thank you very much. ખૂબ ખૂબ આભાર મિત્રો. આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહે એવી આજના ગુરુવારના દિવસે my profit point channel વતી આપ સૌને શુભકામનાઓ. Thank you, thank you, thank you.